નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગરના બાલાસિનોરમાં દલિત સમાજે કર્યો વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીનો વિરોધ. જીગ્નેશ મેવાણી સમાજને ગેરમાર્ગે દોરતા હોવાનો આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે. જીગ્નેશ મેવાણી દ્વારા સમાજમાં ખોટા મેસેજ ફરતો કરી સમાજમાં ભેદભાવ ઉત્પન્ન કરે છે તેવા બાલાસિનોર દલિત સમાજે આક્ષેપ લગાવ્યા છે. જીગ્નેશ મેવાણી વિકૃત માનસિકતા ધરાવતા ધારાસભ્ય છે. બાલાસિનોરના દલિત સમાજ આવું કહી રહ્યા છે. જીગ્નેશ મેવાણી દ્વારા કેટલાક અધિકારીઓ સાથે પણ ખરાબ વર્તન કર્યું છે. દલિત સમાજ બાલાસિનોર આમ પણ જણાવી રહ્યા છે. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.